નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની એક મોટી દુઃખદ ખબર મળી રહી છે. આંધ્રપ્રદેશ કોંગ્રેસ સમિતિના પૂર્વ અધ્યક્ષ અને પૂર્વ મંત્રી ધર્મપુરી શ્રીનિવાસનું નિધન થયું છે. તેમના પરિવારને જણાવ્યા અનુસાર તેઓ છેલ્લા કેટલાક સમયથી બીમાર હતા અને શનિવારે સવારે ત્રણ વાગે હૃદયરોગના હુમલાથી તેમનું અવસાન થયું હતું. ત્યારે મિત્રો, તેમની ઉંમર સોતેર વર્ષ હોવાનું કહેવાય છે. મળતી માહિતી અનુસાર મિત્રો, આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો જણાવી દઈએ કે શ્રીનિવાસ તાત્કાલિક આંધ્રપ્રદેશ મંત્રી, શાસન અને પીસીસીના પ્રમુખ તરીકે રહી ચૂક્યા છે. તેમને બે પુત્રો અને તેમના એક પુત્ર ધર્મપુરી અરવિંદ હાલમાં નિઝામાબાદમાં શાસન છે અને તેમના મોટા પુત્ર સંજય રાવ નિઝામાબાદના મેયર રહી ચૂક્યા છે. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે તેલંગાના પંચાયત રાજ અને ગ્રામ્ય વિકાસ મંત્રી, ત્યારે મિત્રો મહિલા અને બાળ કલ્યાણ દાનસારી અને અનસુયા સિક્કાની પણ શ્રીનિવાસ મૃત્યુ પર ઊંડો શોક વ્યક્ત કર્યો છે. ભગવાન તેમના આત્માને શાંતિ આપે તેવી પ્રાર્થના કરી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.